આ સંશોધન 4 લાખ સિમ્યુલેશનના આધારે કરવામાં આવ્યું છે અને તેમાં જણાવાયું છે કે પૃથ્વીના ઓક્સિજન સમૃદ્ધ વાતાવરણનો તેના કુલ આયુષ્યનો માત્ર 20થી 30% ભાગ જ બાકી છે. આ સ્થિતિ માટે મુખ્યત્વે સૂર્યના તાપમાનમાં થતો વધારો જવાબદાર રહેશે. સૂર્ય ધીમે ધીમે વધુ ગરમ અને તેજસ્વી થવાના કારણે પૃથ્વીનું તાપમાન વધશે, જેનાથી મહાસાગરોનું પાણી બાષ્પીભવન થશે અને ઓક્સિજનના મુખ્ય સ્ત્રોત એવા છોડનો નાશ થશે. આ પ્રક્રિયાને કારણે ઓક્સિજનનું ઉત્પાદન બંધ થઈ જશે. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે આ પરિસ્થિતિમાં મોટાભાગના ઓક્સિજન આધારિત જીવોનો અંત આવશે અને માત્ર કેટલાક સૂક્ષ્મ જીવો ટકી શકશે. વૈજ્ઞાનિકોના મતે જેમ જેમ સૂર્યની ઉંમર વધશે તેમ તેમ તે વધુ ગરમ અને તેજસ્વી બનશે. આનાથી પૃથ્વીની સપાટીનું તાપમાન સતત વધશે, જેના પરિણામે મહાસાગરોનું બાષ્પીભવન વધતા તાપમાને મહાસાગરોનું પાણી બાષ્પીભવન થશે, જે કાર્બન ચક્રને નબળું પાડશે. છોડોનો નાશ: ઓક્સિજનનું ઉત્પાદન કરતા છોડ અને શેવાળ આ ગરમી સહન કરી શકશે નહીં અને ધીમે ધીમે નાશ પામશે. ઓક્સિજન ઉત્પાદન બંધ: છોડના નાશ થવાને કારણે ઓક્સિજનનું ઉત્પાદન બંધ થઈ જશે, જેનાથી વાતાવરણમાં ઓક્સિજનનું સ્તર ઘટવા લાગશે. આ સમગ્ર પ્રક્રિયાને કારણે પૃથ્વીનું વાતાવરણ અત્યારના ઓક્સિજન સમૃદ્ધ વાતાવરણમાંથી ઓછા ઓક્સિજનવાળા વાતાવરણમાં ફેરવાઈ જશે, જે આદિમ અવસ્થા જેવું હશે. જો કે આ ભવિષ્ય ઘણું દૂર છે. વૈજ્ઞાનિકો માને છે કે આ અંત નિશ્ચિત છે અને સૂર્યના કુદરતી ચક્રને રોકવું લગભગ અશક્ય છે. તેમ છતાં કેટલાક વૈજ્ઞાનિકો આશા વ્યક્ત કરે છે કે ભવિષ્યમાં ટેકનોલોજીના વિકાસથી કદાચ આ વિનાશને ટાળી શકાય અથવા તેનાથી બચી શકાય. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.